નમસ્કાર મિત્રો, ભાદરવી પૂનમના મહામેળાનો આજે શુભ શરૂઆત અને શુભ શુભ રંગે ચંગે પ્રારંભ બનાસકાંઠા જિલ્લા વહીવટી વિભાગ દ્વારા કરવામાં આવ્યો છે. આજે પ્રથમ દિવસ છે અને આ સાત દિવસના મહામેળામાં સૌથી મોટી કહેવાય છે કે જવાબદારી વહીવટી વિભાગની છે. મારી સાથે બનાસકાંઠા વહીવટી વિભાગના વડા, બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર મિહિર પટેલ જોડાયા છે. એમની સાથે વિશેષ વાત એ કરવી છે કે સાહેબ, બહુ મોટી જવાબદારી છે. ચાલીસ લાખથી વધુ શ્રદ્ધાળુઓ અહીંયા માથું ટેકવાના છે અને એ આવનાર તમામ જે ભક્તો છે એમની રગરગની માહિતી આપના સુધી પહોંચે અને એ લોકોને કંઈ પણ તકલીફ ના પડે એની કડી સુરક્ષા સાથે વહીવટી વિભાગની મેડિકલ ટીમ હોય, સાફ સફાઈની ટીમ હોય, ડૉક્ટરોની ટીમ હોય, તમામ ટીમો ખડે પગે છે. સાહેબ, બહુ મોટી જવાબદારી છે. આ જવાબદારીમાંથી તમે ગઈ સાલ પણ ખરા ઉતર્યા હતા, આ સાલ એના કરતાં પણ વધુ લોકો અહીંયા પહોંચવાના છે.
ભાદરવી પૂનમ મહામેળા બે હજાર પચીસનો જે પ્રથમ દિવસ કહેવાય એ આજે પૂર્ણતાના આરે છે અને સમગ્ર અંબાજીમાં ખૂબ ઉમંગ અને ઉલ્લાસ સાથે આ મેળાનું ઉજવણી થઈ રહી છે. ખાસ કરીને જિલ્લા વહીવટી તંત્ર માટે ભક્તોની સુરક્ષા અને સુગમ દર્શન એ પ્રાથમિકતા રહી છે. એના માટે જિલ્લા કક્ષાની વિવિધ ઓગણત્રીસ જેટલી સમિતિઓની રચના કરવામાં આવી છે અને જિલ્લા વહીવટી તંત્ર અને પોલીસ વિભાગ સહિત પાસઠસો કરતાં વધારે કર્મચારીઓનો સ્ટાફ સાત દિવસ સુધી માઈ ભક્તોની સેવા માટે ખડે પગે રહેશે. વિસામો હોય, નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા હોય, લાઇટિંગ, એસટી, અંબાજી મંદિર દર્શન વ્યવસ્થા, ગબ્બર મંદિર દર્શન વ્યવસ્થા, એ તમામ જગ્યાએ વિવિધ ટીમો કાર્યરત છે. આજે જો પ્રથમ દિવસની વાત કરીએ તો અંદાજિત ત્રણ લાખ સિત્તેર હજાર જેટલા માઈ ભક્તોએ માતાના ચરણોમાં પોતાનું શીશ ઝુકાવ્યું છે. સાથોસાથ ત્રણ લાખ પાંત્રીસ હજાર જેટલા પ્રસાદના પેકેટનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. પિસ્તાલીસ હજાર જેટલા લોકોએ ટ્રસ્ટ દ્વારા જે નિઃશુલ્ક ભોજન કેન્દ્ર ચાલે છે તેનો પણ લાભ લીધો છે અને અંદાજિત બાવીસ હજાર જેટલા લોકોએ પ્રથમ દિવસે એસટી બસની મુસાફરીનો પણ લાભ લીધેલો છે. ખાસ કરીને જ્યારે આ મેળો એ સ્વચ્છતા એ જ સેવાના સૂત્ર પર આપણે ઉજવી રહ્યા છીએ ત્યારે સમગ્ર અંબાજી પરિસરમાં અને આસપાસના જે મુખ્ય વિસ્તારો, મુખ્ય માર્ગ છે તેના ઉપર પંદરસો કરતાં પણ વધારે સફાઈના કર્મચારીઓ એ સ્વચ્છતાની જવાબદારી સંભાળી રહ્યા છે અને તેને કારણે જ અત્યારે જે સમગ્ર મેળો છે આપણે એક સ્વચ્છ વાતાવરણમાં ઉજવણી કરી શક્યા છીએ.
સાહેબ, ખાસ મહત્વની વાત એ છે કે અહીંયા આવતા લોકો છે શ્રદ્ધા, ભક્તિ અને આસ્થા સાથે જોડાયેલા છે, ત્યારે આજે અહીંયા વહીવટી વિભાગ દ્વારા એક નવું સ્લોગન, આસ્થા અમારી આસ્થા તમારી વ્યવસ્થા અમારી.
ગામ ખોડધરા સંતરામપુરથી આવેલા અસ્મિતાબેન, ગામ ખોડધરા સંતરામપુરથી આવેલા અસ્મિતાબેન, મંદિર કંટ્રોલ પોઈન્ટ પાસે આવો.
સાહેબ, શું સૂચવે છે આ સ્લોગન?
ખાસ કરીને આ જે અંબાજી શક્તિપીઠ છે ત્યાં જગતજનની માં અંબાનું હૃદય બિરાજે છે અને જે એકાવન શક્તિપીઠ કહેવાય છે એમાંથી ખૂબ જ અગત્યનું આ શક્તિપીઠ છે.
તમારા પતિ મહેશભાઈ વાળવાઈ તમારી રાહ જુએ છે.
સમગ્ર ગુજરાત રાજ્ય, દેશ સહિત દુનિયાના લાખા લાખો માઈ ભક્તો આ જે શક્તિપીઠ છે એમાં ખૂબ જ ઊંડી આસ્થા ધરાવે છે.
ત્યારે જિલ્લા વહીવટી તંત્રની પણ વિશેષ જવાબદારી બને છે, કારણ કે કહેવાય છે કે આ ભાદરવી પૂનમનો જે મહામેળો છે એ શક્તિ, ભક્તિ અને સંસ્કૃતિનો ત્રિવેણી સંગમ છે અને એક મિનિકુંભ જેવું આયોજન હોય છે. ત્યારે અહીંયા લાખોની સંખ્યામાં જે માઈ ભક્તો આવે છે એમને કોઈપણ જાતની કોઈ તકલીફ ના પડે એ માટે જિલ્લા વહીવટીતંત્ર, ગુજરાત સરકાર અને અંબાજી ટ્રસ્ટ દ્વારા વિશેષ તકેદારી રાખવામાં આવી છે અને સાથોસાથ વિશેષ વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
સાહેબ, સાત દિવસનો મેળો છે, આજે પ્રથમ દિવસ પૂર્ણ થયો છે, હજી છ દિવસ બાકી છે. મોટી સંખ્યામાં યાત્રાળુઓ પગપાળા આવતા હોય છે, તો સેવાભાવી લોકોએ અલગ અલગ પ્રકારના કેમ્પ યોજીને એમની સેવા પણ વિશેષ આ અમે આજે જોયું છે સાહેબ કે સરકાર દ્વારા પણ ઘણી બધી રસ્તામાં વ્યવસ્થા કરવામાં આવે.
ખાસ કરીને જે પગપાળા સંઘો આવે છે, પગપાળા જે માઈ ભક્તો ચાલતા આવે છે તેમના માટે વિસામાની જર્મન ડોમ સાથેની વ્યવસ્થા કરવામાં આવી છે. તેમાં અદ્યતન જે કહેવાય એ શૌચાલય, ગરમ પાણીની સુવિધા, સાથોસાથ જે આયર્ન બેડની વ્યવસ્થા, એ તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આ ઉપરાંત આ આ વર્ષે જે નિઃશુલ્ક ભોજન કેન્દ્ર છે તે પણ નંબર વધારી અને કુલ ચાર કેન્દ્રો કરવામાં આવ્યા છે. સમગ્ર જે રૂટ છે એના ઉપર વિવિધ જે મેડિકલ કેમ્પ છે એની પણ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા થોડા થોડા અંતરે વ્યવસ્થા કરવામાં આવી છે. ટૂંકમાં માઈ ભક્તોનું જે આ ભાદરવી પૂનમનો મેળો છે એમાં કોઈપણ જાતની તકલીફ ના પડે અને તેમનો આ જે આખો પ્રવાસ કહેવાય એ પ્રવાસે એક સુલભ અને એક યાદગાર પ્રવાસ બની રહે તેવી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે.
Thank you સાહેબ, અમારી સાથે વિશેષ માહિતી આપવા બદલ. અને અમે પણ માતાજી પાસે પ્રાર્થના કરીએ કે બહુ મોટી જવાબદારી છે અને આ જવાબદારીમાં સંપૂર્ણપણે આપ ખરા ઉતરશો એવો માતાજી પાસે અમે અમને પૂરેપૂરો ભરોસો છે.
ગામ સરેડ, જિલ્લા ખેડાથી આવેલા ગામ સરેડ, તાલુકા કઠલાલ, જિલ્લા.
તો આ હતા બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલ.